નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
સાબરડેરીના ઉગ્ર આંદોલનમાં પોલીસનો લાઠીચાર્જ અને ટિયર ગેસ, જેના કારણે એક વ્યક્તિના મોતને પગલે અગ્નિ જેવો માહોલ સર્જાયો. ત્યારે મોડાસા તાલુકા ખંભીસર ગામે દૂધ ઢોળી સામળિયા પટેલની નનામી કાઢી હતી અને શામળ પટેલ અને ભીખુસિંહ પરમારને સંબોધી છાજિયા લઈ નામજોગ હાય હાય કરી વિરોધ પ્રદર્શન કરાયા. સરકાર અને સાબરડેરીના સત્તાધીશોની પોલીસ ગુલામ બની કારો કેર વર્તવ્યો, જેના કારણે ભારે રોષ ફાટી નીકળ્યો છે. ત્યારે હવે શું થશે તે જોવાનું રહ્યું. રિપોર્ટર ભારતસિંહ રાઠોડ, સાબરકાંઠા.
બધા હમાસાર મોકલ મેસેજ કરી કરીને આલવા છે. આખા બધી બહેનોને સાબર ડેરી જવાનું, ભાઈઓ નથી જવાનું. ભાઈઓ જોઈ તો મારે છે ને. હે, કાલે લોક દોડી છે ઉપરથી આમ કાપી નાખે તો આપણું ઝેર ના વરા એવા લોકોને મારી મારીને લોહી કાઢી નાખ્યો છે. બિચારો પેલો ભાઈ નિર્દોષ મરી ગયો. હે, આજે એના ઘેર છે અત્યારે થયા. હે, એના રૂપાળી બેસી બેહી રહું છે, બેઠા બેઠા લચ્છો આઈસ્ક્રીમ ખાવીશું અને અમારા સોરો પાસે દૂધ પાવું હોય તો અમે વિચારતો હોય છે. આજે ચાર વાગ્યાનો કામ કરી કરીને ઉઠી ઉઠીને મરી જઈએ અમે. કોના કાજી આજે અમારી પરિસ્થિતિ ગમ પસાર વર્ગનું ગમ છે અમારું. અમે એટલો બધો ચાલતા વાળો માલદાર નથી. અમે ઢોરો પર જીવન જીવીએ છીએ. તારે ઢોરો પર જીવન જીવીએ છે. આજે અમારે આજે દૂધ બંધ રહ્યું, આજે અમારે કોણ પૈસા આલે છે? હા, કોણ આલે છે અમને પૈસા? આજે આજે આટલા છેટલું સો લીટર દૂધ થાય મારું ટંકનું, તાર પૈસા કોણ આલે છે મને? તાજીને ખબર નથી. એને વ્યવહારથી એમ જે કેવું હતું એ કહી દેવું હતું તો હું ભિખારી થઈ જશું, હું લુખો થઈ જશું, તો તમે સોર દો તો સોરી દો. તું માગન ભિખારી સોમર્યો ભિખારી થઈ જવું હોય તો તો પણ અમારા ગરીબોના પૈસા હું કા ખાઈશ? આટલું બધું લેન બેઠો છે તો ધરવાનો નહીં હજી. હે, ભીખ માંગવા આવ્યો છે અમારા પાસે. અમારા ગરીબોના પૈસા ખાઈને અમારા સોરોને ગોગરા ગળા પાહા ગાલ્યા છે. ઓને તેને ના લો તો પહેલાથી કહી દેવું હતું. અઠવાડિયાથી અઠવાડિયાથી પેલા છે આપણે કર્યું એ વખત, અને અઠવાડિયાથી મેસેજ હતા તો ચૌદ તારીખે આવવાના છે. તો ચૌદ તારીખે એના પેટમાં સોર નતા તો પોલીસ બોલાવી દીધી. એને પેલા પેલા આ બધું નાટક કરી દીધું. તો એના પર કેવું જોઈએ ને? હે, તમે બધા આવું આંદોલન નથી કરો, તમારે જે તે ભાવ મળે હું તમને મહિના પછી દસ દન પછી આલી દે, એવું એને કેવું જોઈએ ને? હે, ના કેવું જોઈએ? તો પછી આજે આ બધું કર્યા પછી પોલીસ વાળા કથી કોક હોય છે, પોલીસ વાળા જે વધારે આમને કોક માનીએ પોલીસ સ્ટેશન આવે, પોલીસ વાળા લઈ જાઉં તો મને લઈ જાવ, વધારે બોલે તું હમણાં. હે.
Subscribe now and press the bell icon. Never miss an update.